નમસ્કાર મિત્રો, ગઈકાલે ગુજરાતના 152 તાલુકાઓમાં વરસાદે ભૂકા બોલાવ્યા. કેટલાક વિસ્તારોમાં રોડ રસ્તા તણાયા તો કેટલાક વિસ્તારોમાં ખેતરોના ખેતરો તણાઈ ગયા છે. આજે મિત્રો હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે હજુ પણ વધારે વરસાદ પડવાનો છે. ગઈકાલના મિત્રો વરસાદના દ્રશ્યો તમે જોઈ શકો છો. ખેડૂતો રાતા પાણીએ રડી રહ્યા છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો આજે વાવાઝોડા માત્ર ગુજરાતથી 100 કિલોમીટર દૂર છે, જે આગામી 24 કલાકની અંદર ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો સાથે ટકરાય, જેના કારણે આજે દરિયા કિનારાના વિસ્તારોના લોકોને દૂર ખસેડવામાં આવ્યા છે અને દરિયાકાંઠે 3 નંબરનું રેડ સિગ્નલ પણ જાહેર કરવામાં આવ્યું છે. હાલ મિત્રો વરસાદનો ભય દેખાતા રાજ્યના 17 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ અને બીજા 11 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અરબ સાગરમાં ડિપ્રેશન બનતા હવામાન વિભાગે વરસાદની સાથે ભારે પવનની પણ આગાહી કરી છે. ગુજરાત રાજ્યમાં આગામી 4 દિવસ દરમિયાન હવામાનમાં મોટો ફેરફાર જોવા મળશે. હવામાન વિભાગે 28 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરી છે. મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 28 અને 29 ઓક્ટોબર સુધી સમગ્ર સૌરાષ્ટ્ર પ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, 28 ઓક્ટોબર એટલે કે આજે ખાસ કરીને પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દીવ, દમણ અને દાદરા નગર હવેલી પંથકમાં ભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગે લોકોને સાવચેત રહેવા અને નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવા સંજોગો માટે તૈયારી રાખવાની સલાહ આપી છે. આ ઉપરાંત મિત્રો આજે અમદાવાદ, ખેડા, આણંદ જેવા વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ તૂટી પડશે. ત્યાર પછી મિત્રો 29 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી સમગ્ર ગુજરાતમાં અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ થવાની સંભાવના છે. આ સમય દરમિયાન તાપમાનમાં થોડો ઘટાડો થઈ શકે છે અને ભેજમાં વધારો થવાની શક્યતા છે. મિત્રો, હવામાન વિભાગે ખેડૂતોને પાકની કાપણી અને અનાજના સંગ્રહમાં સાવધાની રાખવા જણાવ્યું છે. આ સાથે મિત્રો સામાન્ય નાગરિકોને જરૂરી મુસાફરી દરમિયાન હવામાનની સ્થિતિને ધ્યાનમાં રાખીને મુસાફરી કરવા વિનંતી કરવામાં આવી છે. મિત્રો, આ ઉપરાંત વાત કરીએ તો ગુજરાતમાં શિયાળાની શરૂઆતમાં પણ ચોમાસા જેવો માહોલ છે. મિત્રો, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ગુજરાત પર વરસાદી સિસ્ટમ સક્રિય થવાથી હવામાન વિભાગે આગામી 4 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આજે મિત્રો 13 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખેડૂતોના તૈયાર પાકને વરસાદથી નુકસાન થતાં તેમની મુશ્કેલી વધી ગઈ છે. તેથી મિત્રો સરકારે 5 મંત્રીઓને વરસાદથી નુકસાન જનાર વિસ્તારોમાં મુલાકાત લેવા માટે જણાવ્યું છે. મિત્રો, સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર મુજબ રાજ્યના છેલ્લા 24 કલાકમાં 239 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં અમરેલીના રાજુલામાં 8 ઇંચ, ભાવનગરના મહુવામાં 7 ઇંચ, ઉનામાં 5 ઇંચ અને લીલિયામાં 5.30 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.
મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ મોડી રાત્રે અમદાવાદ અને મહીસાગરમાં ધોધમાર વરસાદ શરૂ થયો, જેના પગલે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. મિત્રો, ગીર ગઢડાના રાવલ ડેમમાં પાણીની આવક વધી જતા ડેમના 3 દરવાજા 1 ફૂટ ખોલીને પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે નદી કિનારાના 17 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જો રાવલ નદીનું પાણી કિનારાની બહાર આવશે તો ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે છે. આભાર મિત્રો. તો આજે આપણે વરસાદના તમામ નાના મોટા સમાચાર અંગેની વાત કરી. આ વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી હતો તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને અમારી આ યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.